મહુવા પંથકના ભાવનગર સોમનાથ હાઈવે ઉપર લોંગડી ગામે શરૂ કરવામાં આવેલા ટોલનાકાના વિરોધને પગલે લોંગડી ટોલનાકા સમિતિ દ્વારા ધારાસભ્યની કચેરીએ તાળાબંધી કરવા માટે પહોંચ્યા હતા. મહુવાની લોંગડી ટોલનાકા સમિતિ દ્વારા ધારાસભ્યની કચેરીએ તાળાબંધી કરવા જતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. જો કે ધારાસભ્ય કચેરીએ હાજર નહોતા, પરંતુ ટોલનાકા સમિતિના ત્રીસથી વધુ લોકોને અટકાયત કરી અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું.
પ્રજાએ મત આપીને પ્રતિનિધિ તરીકે ધારાસભ્યને ચૂંટેલા હોય, આ ધારાસભ્યના આજે લોકોના પ્રશ્ન સાંભળવા માટે ટાઈમ નથી, લોકોના પ્રશ્ન લોકોને વાસા આપવા માટે સમય નથી. પોતે ઓફિસે ઓફિસેથી જાહેર થઈ અમારી જાહેર તરીકે અમે રજૂઆત કરવા આવશું. ધારાસભ્ય પોતે રફુચક્કર થઈ ગયા, વ્યાજબી નથી સાહેબ.
વસ્તુ વ્યાજબી નથી થતી. મીડિયા વાળાએ સહકાર આપવો જોઈએ એમને અને કયો આ વાત છે ખૂંદી સુધી પહોંચાડો.
સાહેબ, આવી રીતે ન કરો તમે સાહેબ.
છે ખૂંદી આ મીડિયા સુધી. सरकार हमसे डरती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है। સાંભળવું જોઈએ અમારી વાત.
આ એક જાતની દાદાગીરી કહેવાય છે, દાદાગીરી કરે છે અને લોકશાહીનું હનન કરી રહ્યા છે.
આવું આવું ન હોવું જોઈએ ભાઈ.
સરકારી તંત્રનો દુરુપયોગ કરી
મીડિયાને મેં વિનંતી કરી.
આ એક જાતની દાદાગીરી કહેવાય છે.
પબ્લિકની વાત રજૂ કરવા. हमसे डरती है सरकार, हमसे डरती है सरकार, हमसे डरती है सरकार, हमसे डरती है सरकार, हमसे डरती है।
આજરોજ અમે મહુવા લડત સમિતિ દ્વારા રોહિસા ચોકડી ટોલનાકાના વિરોધમાં એક વિશાળ આંદોલન કરેલું. લોકોને સાથે રાખીને મહુવાના ધારાસભ્યને ઓફિસે એક રજૂઆત કરવા માટે જતા ત્યારે આ મહુવાના ધારાસભ્ય ત્યાંની એની ઓફિસ છોડી અને જતા રહેલા અને સરકારી તંત્રનો દુરુપયોગ કરી અને પોલીસ પ્રશાસન દ્વારા અમારી ઉપર દાદાગીરી કરીને અમારી બધાની ધરપકડ કરેલ. અને અત્યારે અમને ખબર નથી ક્યારના એક કલાક જેમના ગાડીમાં ફેરવે છે, ક્યાં લઈ જાય અમને કોઈ ખબર નથી. અને પોલીસે જાણ કરી તો પોલીસ અમને કોઈ કહેતી નથી. અત્યારે અમારી જે ધરપકડ થઈ એમાં જો અમને કોઈ પણને કાંઈ થાય તો પ્રશાસન, સરકારની અને પોલીસ તંત્રની રહેશે. તેમજ સાથોસાથ આગામી દિવસોમાં જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, રોહિસા ટોલ નાકામાં મહુવાને મુક્તિ નહીં આપવામાં આવે ત્યાં સુધી અમારું ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.